દેવી સત્યવતી પોતાના વંશની વૃદ્ધિ માટે વ્યાસજીને હસ્તિનાપુર આમંત્રિત કરે છે અને કહે છે કે પુત્ર, તારા બે ભાઈઓ ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય બંને નિસંતાન મૃત્યુ પામ્યા છે, માટે તું તારા પિતાની જેમ દ્રષ્ટિના પ્રકાશ માત્રથી પુત્ર ઉત્પન્ન કર. આ કાર્ય કરવા માટે વ્યાસજી તૈયાર થાય છે અને દેવી સત્યવતી અંબિકાને વ્યાસજી પાસે જવાનું કહે છે. અંબિકા મુનિવરનું આવું જટાધારી રૂપ જોઈને ડરીને આંખ બંધ કરી દે છે, તેથી જન્મ થાય છે ધૃતરાષ્ટ્રનો. અંબાલિકા જ્યારે મુનિવર પાસે પહોંચે છે તો એમને જોઈને ગભરાઈ જાય છે, તેથી જન્મ થાય છે પીળા વર્ણી એવા પાંડુનો. અને આ બંને બાળકો પરિપૂર્ણ ન હોવાના કારણે દેવી સત્યવતી અંબિકાને ફરી વ્યાસજી પાસે જવાનું કહે છે. આ વખતે અંબિકા પોતે ન જતા પોતાની દાસી પરિશ્રમીને વ્યાસજી પાસે મોકલે છે કે જેથી જન્મ થાય છે ધર્મનીતિ શાસ્ત્રી વિદુરનો. આમ કુરુવંશને તેના ત્રણ રાજકુમાર મળે છે. એ ત્રણેય રાજકુમાર પોતપોતાના ક્ષેત્રમાં નિપુણ હતા. તેમને પોતાના અધિકારમાં રહીને ગજ શિક્ષા, શાસ્ત્ર વિદ્યા, અસ્ત્ર વિદ્યા અને ધર્મનીતિ શાસ્ત્રનું અધ્યયન કર્યું હતું. ધૃતરાષ્ટ્ર જેટલા મહાન બળવાન કોઈ ન હતા, તેમજ સર્વશ્રેષ્ઠ ધનુર્ધર તરીકે પાંડુ ખ્યાતિ પામ્યા હતા અને વિદુર જેવું ધર્મજ્ઞ અને ધર્મપરાયણ તો આ આખા સંસારમાં કોઈ ન હતું. તે ત્રણેય શ્રેષ્ઠ તો પોતપોતાના ક્ષેત્રમાં હતા જ, પરંતુ રાજા બનવાની યોગ્યતા માત્ર એક પાંડુ જ ધરાવતા હતા. તેથી હસ્તિનાપુરના આગળના અધિકારી એ પાંડુ બને છે. અને હવે આગળ શું થયું તે જાણીશું આગળના વિડીયોમાં. રાધે રાધે.